નમસ્કાર મિત્રો, આજે હું વિશેષણ વિશે વાત કરવાનો છું, તો ચાલો સમજીએ. સૌથી પહેલા સમજીએ વિશેષણ એટલે શું. નામના અંતમાં ગુણ કે સંખ્યાનો અર્થ બતાવનાર શબ્દ એટલે વિશેષણ. વ્યાખ્યા પરથી જ સ્પષ્ટ થાય છે કે વિશેષણના મુખ્ય બે પ્રકારો છે. પહેલું ગુણવાચક વિશેષણ અને સંખ્યાવાચક વિશેષણ. સૌથી પહેલા આપણે ગુણવાચક વિશેષણના કેટલાક ઉદા ઉદાહરણો દ્વારા સમજીએ. દાખલા તરીકે પહેલું, મહેશ બહાદુર છોકરો છે. અહીં મહેશ એક નામ છે. નામનો ગુણ દર્શાવતો શબ્દ એટલે બહાદુર. આમ બહાદુર એક ગુણવાચક વિશેષણ છે. હવે બીજું ઉદાહરણ જોઈએ. મારી શાળામાં વિશાળ મેદાન છે. અહીં મેદાન એ નામ છે અને તેનો ગુણ વિશાળ છે. આમ વિશાળ એ ગુણવાચક વિશેષણ છે. હવે ત્રીજું ઉદાહરણ જોઈએ. ગિરનાર ઊંચો પર્વત છે. અહીં પર્વત નામ છે અને ઊંચો એ ગુણ છે. આમ ઊંચો ગુણવાચક વિશેષણ છે. હવે સંખ્યાવાચક વિશેષણ કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. વર્ગમાં પચીસ વિદ્યાર્થીઓ છે. અહીં વિદ્યાર્થીઓ એ નામ છે અને પચીસ
સંખ્યા દર્શાવતો.
પચીસ એ સંખ્યા દર્શાવતો ગુણ છે. આમ પચીસ એ સંખ્યાવાચક વિશેષણ છે.
સંખ્યાવાચક વિશેષણ.
ચાલો બીજું ઉદાહરણ જોઈએ. વૃક્ષ પર નવ પક્ષીઓ બેઠા છે. અહીં પક્ષી એ નામ છે અને નવ એ સંખ્યા
દર્શાવતો.
સંખ્યા દર્શાવતો શબ્દ છે.
આમ નવ એ સંખ્યાવાચક વિશેષણ છે. ચાલો ત્રીજું ઉદાહરણ જોઈએ. મોરને બે પાંખ હોય છે. અહીં પાંખ એ નામ છે અને બે એ સંખ્યા દર્શાવતો શબ્દ છે. આમ બે એ સંખ્યાવાચક વિશેષણ છે. જોયું ને મિત્રો? જો તમને જો તમે આ વિશેષણનો અર્થ બરાબર સમજાશો તો ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત ત્રણેય ભાષાઓમાં ઉપયોગી થશે. વિશેષણને અંગ્રેજીમાં એડજેક્ટિવ કહે છે. જો તમને આ વાતનો ખ્યાલ હોય તો અંગ્રેજીમાં પણ વિશેષણ ઉપયોગી થશે તમને. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.